હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય Khajur. Good morning everyone. I hope કે તમારી બધાની સવાર મસ્ત હશે. મારી સવાર પણ મસ્ત છે. થોડીક શરદી થઈ ગઈ છે, થોડી નહીં બહુ વધારે શરદી થઈ ગઈ છે, કેમ કે શરબત પીવાઈ ગયા હતા એક જગ્યા પર મારીને તરુણ બેયથી, એટલે ગળું અને નાક બધું બંધ છે. હોપફુલી તમે બધા મજામાં છો. આજે આપણે જશું મહેસાણા જિલ્લાનું વસઈ ગામ છે, ત્યાં પુંજીબેન રાવળદેવનું સાત દિવસમાં એમનું ઘર આપણે બનાવ્યું છે. હોપફુલી તમને ગમે. ઘર તમને બતાવું ઘર કેવું છે. બહુ સરસ ઘર બનાવ્યું છે મેં અને મારી ટીમે, તો તમને ગમશે. અને બીજું કે કલર્સ આજે નવા ઉપયોગ કર્યા છે ઘરની અંદર, તો તમને ઘર અંદરથી કેવું લાગે એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. બીજી ખાસ એક તમામ લોકોને વિનંતી છે કે વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો. બીજું કે ઘર જે હું બનાવું છું એમાં હજી શું અપડેટ હોવા જોઈએ મને જરૂરથી જણાવજો. મારી એવી ઈચ્છા છે કે આપણે લોકો માટે ડે બાય ડે સારું ને સારું કરીએ. તો સીધા આપણે જોઈએ છીએ અત્યારે વસઈ ગામમાં ઘર જોઈએ છે કે ઘર કેવું છે અને ઘરની પૂજા કરીએ છીએ. આજે મારો અવાજ તમને નાકમાંથી બોલું એવું લાગશે, કેમ કે અવાજ બહુ જ ભારે છે, શરદી ફૂલ છે, નાક બધી બાજુથી બંધ છે.
ભાઈએ તો શરબત પીધા પણ અમને બધાને ઉપાડી લીધા.
અને દેવલે જે શરબત હતું ને મને તરુણને છેલ્લે છેલ્લે આપ્યો, એટલે એમાં અમે અટવાઈ ગયા. અવાજ તમને થોડોક મારો નાકથી બોલ્યો એવું લાગશે, જેટલું બોલાય એટલું બોલીશ. આજે બેર કરી લેજો. જય. હું ઘોડા પર બેઠો ત્યારે મને ખબર પડી કે ઘોડાને પગમાં વાગ્યું છે, એટલે ફટાફટ હું ઘોડા પરથી ઉતરી ગયો. કોઈને દુખી કરીને આપણે સુખી ક્યારેય ન થવાય, એટલે મેં ચાલવાનું ચાલુ કર્યું અને ચાલતા ચાલતા પહોંચી ગયા ઘર સુધી.
ઊભી રાખો, ઊભી રાખો.
જય મજામાં? હા.
ફોટો તમારો પાડી આલજો એટલે મારે તમને અગરબત્તી કરવા થાય.
અરે અરે, તમે આ ભગવાનનું કરો એ જ, આપણો ફોટો કાંઈ જરૂર નથી.
હા હા
મને ઘણા લોકો એવું કહે, હું જેના જેના ઘર બનાવતો હોય ને તો ઘણા લોકો મને કહે કે ભાઈ તમારો એક ફોટો મને આપો, તો અમારે ફોટો મૂકવો છે, પૂજા કરવી છે કે ભાઈ ઘરની બહાર.
હા
પણ હું જેટલા ઘર બનાવું છું ક્યારેય મારા ફોટા નથી મૂકતો કે ક્યારેય મારા નામનો કોઈ ઉલ્લેખ નથી કરતો, કેમ કે તમારે અહીંયા રહેવાનું છે, અમારે નથી રહેવાનું.
હા હા.
બરાબર? તમારે પછી આખી જિંદગી તમને એવું ન થવું જોઈએ કે કોણે ઘર બનાવ્યું, તમારું ઘર છે ને તમારે એ રીતના રહેવાનું છે. એટલે આપણે આપણા નામની જરૂર નથી, લોકો પ્રેમ આપે છે એ જ મહત્વનો છે. ઘર બની ગયું છે. ઘર બહારથી અને અંદરથી કેવું છે તમને ક્વિક વ્યૂ બતાવું, જેથી કરીને તમને ખબર પડે ઘર કેવું બન્યું છે. આ ઘરની અંદર તમે આવશો તો સરસ મજાના તમને આ વ્લોગ જોવા મળશે. અત્યારે ઝાડવા આપણે રોપવાના છે તો આ કામ સોંપી દીધું છે. ઘરની બહાર એક ટાંકો છે, મોટર આપણે વ્યવસ્થા કરી દીધી છે. અંદર બાથરૂમ છે, બાથરૂમની પણ વ્યવસ્થા કરી છે. તો સ્પેશિયલી આ જે બાથરૂમ છે, મને બાથરૂમ બહુ જ ગમ્યું છે. ટાઇલ્સ બાથરૂમની આ વખતની સરસ મજાની છે, કલર આ વખતનો મસ્ત છે. દરવાજાથી માંડીને બધી જ વસ્તુ આ વખતની સરસ મજાની છે. આ વખતે જે ટાઇલ્સ છે એનું સિલેક્શન મહેશ દાદાએ કર્યું છે, કલરનું સિલેક્શન પણ મહેશ દાદાએ કર્યું છે. આ બહારથી તમે વ્લોગ જોશો, ટાઇલ્સ સરસ મજાની છે. આ ઓસરી છે, ઓસરીમાં તમને આ ટાઇલ્સ જોવા મળશે અને આ કલર તમને કેવો લાગ્યો છે એ પણ મને કહેજો. અંદર જઈને જોઈએ કે અંદરથી ઘર કેવું છે. તો આ ઘર છે, અંદરથી ઘર આવું છે. ઘરની અંદર તમે આવશો તો આ તમને સરસ મજાની ટાઇલ્સ જોવા મળશે, પંખો જોવા મળશે, સીલિંગનું કામ સરસ મજાનું છે. આ વખતે જે રસોડું છે, રસોડાનું કામ બહુ સરસ મજાનું મને લાગ્યું છે. માજી બહુ ઊભા નથી થઈ શકતા એટલે એમના માટે એક સરસ મજાનું એક ફૂટનું રસોડું મેં બનાવ્યું છે, જેથી કરીને એમને આવનારા ટાઈમમાં બેસીને રસોઈ કરી શકે, કોઈ પણ જાતની તકલીફ ન પડે. બીજું કે ગેસ સિલિન્ડરની પણ વ્યવસ્થા કરી છે, તો આ માજીના હાથે આપણે પ્રગટાવશું. માસીને ગેસ સિલિન્ડરનું કોઈ નોલેજ નથી, તો માજીને એ પણ આપણે આજે બતાવશું. કરિયાણાનો સામાન છે, કરિયાણાના જેટલા પણ ડબ્બા છે એ ડબ્બા મને પર્સનલી બહુ ગમ્યા છે. તો આ એ કરિયાણાનો સામાન છે, તેલ છે, બધી જ વસ્તુ આવી ગઈ છે. બીજું કે જે ઘોડો છે એ ઉપર નથી લગાવ્યો, આ જગ્યા પર લગાવ્યો છે. જેવું કે મેં તમને કીધું કે માજીને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. આ જે ઘર છે, રસોડું છે, રસોડાની વ્યવસ્થા છે, રસોડાની અંદર પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે. બીજી વસ્તુ, આ ઘર છે, વિન્ડો છે, વિન્ડોની અંદર સેક્શન વિન્ડો તો લગાડ્યા છે, સાથે સાથે ગ્રીલની પણ વ્યવસ્થા આપણે કરી છે. તો આ તમને ઘર કેવું લાગ્યું છે જરૂરથી મને જણાવજો. બીજું કે કબાટની વ્યવસ્થા કરી છે, બે બેડની વ્યવસ્થા કરી છે. માજીનો દીકરો છે, ચાલી નથી શકતો એટલે મસ્ત અહીંયા સૂઈને આરામથી જોઈ શકશે. તો આ ઘર છે, ઓવરઓલ તમને ઘર કેવું લાગ્યું છે મને જરૂરથી જણાવજો. બીજું હંમેશા કહું છું કે હું અપગ્રેડમાં બિલીવ કરું છું, કઈ નવું કરવામાં વધારે બિલીવ કરું છું. તો તમને એવું લાગે કે હજી આજે અમે ઘર બનાવીએ છીએ એમાં હજી આવું કંઈ સારું કરી શકીએ છીએ, તો સજેશન મસ્ટ welcome છે, જરૂરથી મને સજેશન આપતા રહેજો.
માજી જો આમ કરવાનું, આ ચાલુ કરી જો આવો, જો પહેલા આ આ ચાલુ કરવાનું, આમ થઈ ગયું.
હા. હા.
હાલો પહેલા ચાલુ કરો, દબાવો એમની એમની આમ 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 દબાવી અને આમ કરવાનું. હા હા રાઈટ.
એ
હવે આ આ કરો, હા થઈ ગયું. આવી રીતના રોજ કરવાનું અને રસોઈ તમારી થઈ જાય ને એટલે આ એકવાર આ કોક બંધ કરી દેવાનો. હવે આ બંધ કરી દો ગેસ. હાલો, હા જો આ દેખાય ઓફ લીખું, જો દેખાય આ લીખું, આમ ફેરવવાનું, ફેરવીને આ સાઈડ રાઈટ બાજુ જમણી બાજુ કરવાનું.
હવે કોમ ફેર.
એટલે આવી રીતના કરવાની. તો ઓલા બધા જે બહેનો છે ને એને હું કહીશ તમને શીખવાડે.
હા.
લાકડામાં રસોઈ નહીં કરવાની, ગેસમાં કરવાની.
હા.
તમારો ગેસ પતી જાય ને તો એ મને કહી દેવાનું, મહિને મહિને આવી જાય. વસઈ ગામમાં સાત દિવસ અમારા કેમ નીકળી ગયા ખબર ન પડી. સાત દિવસમાં ખૂબ મહેનત કરી છે, વરસાદ હેરાન કર્યા અમને, પણ માતાજીની દયાથી ઉમિયામાની કૃપાથી ઘર આપણું બની ગયું છે. વસઈમાં માજી અને એના છોકરાનું ઘર સાત દિવસમાં આપણે બનાવ્યું છે. રાવળ દેવ છે, રાવળ દેવના તમે જેટલા આશીષ લો એટલા ઓછા છે. આજે એમનું ઘર આપણે બનાવ્યું છે, એમનો છોકરો પેરેલાઇઝ છે. આજે એમને આજે ખાટલામાં સુખી જોઈને કે રાજી જોઈને હું પોતે બહુ રાજીપો વ્યક્ત કરું છું. માજીને ઘર થઈ ગયું. માજી તમારું ઘર થઈ ગયું, રાજી તમે?
હા, રાજી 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 છીએ. ભગવાન રાજી કરાવ્યું.
આ કેવું લાગ્યું ઘર, કેવું લાગ્યું?
રૂપારું લાગ્યું. રાત દન બાપડાને કામ કર્યું, ખોટું ના બોલાય. રાત દન બાપરે મારી સેવામાં બધું કર્યું.
પણ તમને મજા આવી ને?
હવ મજા આવી.
હવે શાંતિથી આ ઘરમાં રહેશો?
હવ અમે શાંતિ.
આ રસોડું કેવું લાગ્યું?
રસોડી સારું લાગ્યું, બધું પ્રેમથી સારું લાગ્યું. ભગવાન એવાના લીલા લહેર કરજો કે અમારી ઓતેરી ઠારી એવી તમારી ભગવાન ઠારજો.
આશીર્વાદ આપી દો મને.
હા, ભગવાન તમારું સારું થઈ ગયું બાપા, લીલા લહેર કરાવજો. જેટલી અમારી પરિસ્થિતિ પેલી કરી એનું સારું થઈ ગયું બાપા. દુઃખી થતો તો બહુ જ ચમકાર વરસાદ પડે હની ઊંઘો આવે, વાવાઝોડું હોય આપણને કેવું થાય, એટલે બહુ જ સારું કર્યું તેમાં
હવે વરસાદમાં વાવાઝોડામાં હવે મૂંઝાવાનું નથી.
નહીં, મારું બહુ સારું, રાજી જ છીએ.
રાજી છો ને તમે? આ છોકરાનું સારું થઈ ગયું એ મહત્વનું છે.
આની એનું એ સારું થયું.
રાજી ને ભાઈ તું?
હા.
માજીનું ઘર આપણે બનાવી દીધું છે. માજી હવે રહેવાનું ચાલુ કરી દે છે. હવે અહીંથી આપણે સીધા જઈશું રાજકોટ જિલ્લાનું વિછિયા તાલુકાનું સમઢિયાળા ગામ છે, ત્યાં જઈશું આપણે. આપણા ઘરનું કામ ત્યાં ચાલુ છે, હું ત્યાં જતો કાલે. આ જે ઘર છે, ઘર તમને કેવું લાગ્યું છે જરૂરથી જણાવજો. ફરી પાછો તમામ લોકોને કહીશ કે અસલી જે ભગવાનની ભક્તિ તમે કોઈ કહી શકો તો આ ભગવાનની ભક્તિ છે. સારા કાર્યો કરતા રહો. અત્યારે અધિક મહિનો છે, આવનારા ટાઈમમાં શ્રાવણ મહિનો આવવાનો છે. તમામ લોકોને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનામાં મહાદેવ સૌનું કલ્યાણ કરે. જય માતાજી,
બધાના ભાઈ થયા ને બધાના દીકરો થયા ને બધાના ભગવાન તમને સુખી રાખે ને આનાથી વધારે.
જય માતાજી. ભાઈ બધાને ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બધાને મજા આવી? રાજી ને બધા?